વેલો આવી ગયો.
દોસ્તો, હાલમાં વરસાદની મોસમ ચાલુ થઈ ગઈ છે અને અમુક જગ્યાએ જે નદીના જે બધા ડેમો જે ઓવરફ્લો થઈ ગયા છે. તો વાત કરીએ, હાલ સોશિયલ મીડિયામાં જોરદાર વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તાજો તાજો તમે જોઈ શકો છો કે સમુદ્રી ઇલાકામાં જે એક જહાજ લઈને આવી રહ્યો હતો એક ભાઈ, અને જહાજના અંદર ઘણા લોકો પેસેન્જરો પણ હતા અને ત્યાં આગળ માછીમારો પણ અંદર હતા. પવન અને વરસાદના સંગાતે જે મોજા બહુ ઉછળી રહ્યા હતા અને સમુદ્ર બહુ ગાડું પડી ગયું હતું, એ કારણે જે બોટ ઊંધી પડી ગઈ હતી. ત્યાર પછી આ સોશિયલ મીડિયામાં જોરદાર બીજો વિડીયો વાયરલ થઈ ગયો. પંચમહાલ જિલ્લાના જે ભારે વરસાદના કારણે તમે જોઈ શકો છો કે ઘરોના અંદર જે પાણી ભરાઈ ગયું છે અને જે સોસાયટીના જે મોહલ્લા આવે છે ત્યાં આગળ પાણી પણ જોરદાર ભરાઈ ગયું છે. તો સમગ્ર ગુજરાતમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને બોતેર કલાકની પણ એલાઇન આપી છે. દોસ્તો, તમે ફરીથી કહું છું કે તમે નેસાળવાસમાં રહેતા હોય તો ફાઇનલી તમે જે તમારી સ્કૂલ હોય છે આજુબાજુ ગમે ત્યાં સ્કૂલમાં જતા રહેવું.
વેલો આવી ગયો.
તો વાત કરીએ, રાતના સમયમાં વરસાદની સંભાવના વધારે છે, એ કારણે જે તમે નેચાળાવાસમાં રહેતા હોય તો ફાઇનલી તમારે જે આજુબાજુ સ્કૂલ હોય છે ગામડાની ત્યાં આગળ તમે જતા રહેજો. અને બસ ડેપો અને ગમે એવી રેલવે સ્ટેશનો ત્યાં આગળ જે પાણીના બહુ ભરાઈ ગયા છે અને જે બસ સ્ટેશનોને જે સ્કૂલોને બધાને રજા આપવામાં આવી છે. તો આપણા વિડીયોમાં તમે નવા તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આગળ તમારા ભાઈબંધોને શેર કરી દેજો.